તો ફાઇનલી ગાઈસ, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો અહીંયા રામુભાઈ જાગી ગયા છે, આપણે જઈએ છીએ દૂધ આપવા માટે. અહીંયા આપણી રાની આવી ગઈ છે જો. તો ચલો જઈએ આપણે અહીંયાથી બજારમાં, હવે દૂધ આપતા આવીએ, દૂધ આવીને બીજું થોડું કોમ છે પતાવતા આવીએ. તમારે હોય રહેવું ને કોને કે ઉપરાવે રામુને? ના ના, ઉપડેગા ક્યું નહીં ઉપડેગા? હા, ચલો ગાઈસ, જઈએ, ચલો દૂધ આપીએ આપણે. રામુ જો, રામા દિવસે દિવાળી છે. ઓમ ઓમ કર, ઓમ કર, જલ્દી ઓમ ઓમ કર. નહીં યાર, ઓમ ઓમ કર એટલે કમ્પ્લીટ થઈ જાય. હા. તો ફાઇનલી ગાઈસ, નાસ્તો કરવા માટે આવ્યા હતા, નાસ્તો કરી લીધો છે આપણે. જો પહોંચ્યા અને તો ચલો હવે નાસ્તો કરી નીકળીએ આપણે અહીંયાથી. ગાઈસ, અમારે આ ટીબી ચોક, ટીબી એરિયા કહેવાય. હમ સામે સાઈડ ટીબી હોસ્પિટલ, આ બાજુ ડાબી બાજુ વળો તો વિસનગર ને મિત્રો આપણે જઈએ બીજાપુર. ચલો. આ મોબાઈલનું બધી શોપિંગ સેન્ટર મોબાઈલ. તો ગાઈસ, જો આપણે મામાના ઘરે આવી ગયા છીએ, કારણ કે આપણે એક્ઝેક્ટલી કેવું છે કે આપણે કંઈ બનાવવાનું કે કશું કંઈ બનાવવાનું છે નહીં. જો આ મારા મામાનો છોકરો જોયા જ્યાં જુઓ ને ગાઈસ, ત્યાં ખાતો જોયા. તો ચલો આપણે મળીને પછી જઈએ ઘરે. કઈ કેવું છે ભાઈ તાર? કે રાતે ગયા હતા? કોણ કોણ ગયા હતા?
2 વાગે બુઆ આયા.
એ તો ખબર કોઈ ભાઈ આવ્યો તો લેવા ગયો.
બોલ આપી ગયા.
હા, કોઈ વિધિ કરવા જાય.
એ વિધિમાં?
ના, બીજા કોમે.
એ ઓના કોમથી આયા.
તો ફાઇનલી મિત્રો, આપણે વિજાપુરમાં તો બધી બેન્કો બંધ છે, એટલે હવે જવું પડશે હિંમતનગર, કારણ કે હિંમતનગર જ ફાસ્ટેગ બને એવું છે, ઇમરજન્સી ફાસ્ટેગ બનાવવાનું હોય. તો ચલો ગાઈસ, આપણે હિંમતનગર જો જવાનું થાય, જોઈએ છીએ, એક બે જગ્યાએ વાત કરી છે, થઈ જશે તો. તો ગાઈસ, અમારે તો કોમ ચાલે હોય કે.
અરે તઈની પેલી ચાંદનું કપડા લાઈન માર દે ને.
હવે જઈએ છીએ ગાડી એક અમાર ભાઈની ગાડી ધોરાવાની તો ધોરાઈ દઈએ. શિકાર जा रही है, आती है ये साइकिल, साइकिल आती है ना?
ઉતારો બોળી બોળી.
તો ચલો ગાઈસ, આપણે હવે જઈએ બજારમાં. તો ફાઇનલી ગાઈસ, જો અત્યારે
બહુ મોટી હોય.
1 વાગી ગયો છે ને જમવાની તૈયારીઓ કરીએ છીએ. હવે તો જમી લઈએ. હાલ આવ્યા છીએ ગાડી મૂકી. તો જો બહુ હોય જમવાનું અમારે.
ભીંડાનું શાક, મરચાં, રોટલી, કઢી.
તારે ભાઈ ખાવાનું નહીં? ઓ હેર ના કે ભાઈ નાસ્તા નાસ્તા કર્યો, ઓમ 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 ઈશારો કરે. ચલો ગાઈસ, જમી લઈએ આપણે.
આ છે મરચાં.
જો લો ભાઈ, મરચાં તો આપણે ખાતા નહીં.
આ છે ભીંડાનું શાક.
ભીંડાનું શાક. ચમ ભીંડા એકલા જ બને?
કઢી બનાવી ને જોડમાં.
હા.
કઢી બનાવી.
ચલો તો ચલો મિત્રો, જમી લઈએ. હે ભાઈ, અને પછી જઈએ આપણે તમારા ટેટા લેવા. હા, ચલો, જમીન આવી જાય છીએ આપણે ઘરેથી અને હવે આપણે ગાડી સાફ સફાઈ કરીએ છીએ, કારણ કે હવે દિવાળીની બુકિંગ છે. આ ગાડી તો ઓકે જ છે, આપણે રેડિયેશન નવી છે એટલે. તો મિત્રો, અત્યારે આ ગાડીને આપણે સાફ કરવાની છે. વોલ્વો અમારી ટાવેરા, એને અંદરથી સાફ સફાઈ કરી ધોઈને ફ્રેશ કરી નાખીએ, કારણ કે એક બે વર્દીનું બુકિંગ છે દિવાળીનું. અને ગાડી મિત્રો ચકાચક જુઓ. તો ચલો, પહેલાં આપણે ગાડી સાફ કરી અને ઠેકોને મૂકી દઈએ, કારણ કે કાલે નીકળવાનું. તો લગભગ કાલે સવારે નીકળવાનું થાય કે સાંજે નીકળવાનું થાય. તો બનાવી રહેજો મિત્રો બ્લોગમાં. એમાં હારો જ હારો ચેવો. હા બુ, હા. તો ફાઇનલી ગાઈસ, અમારો હોય કે આની તૈયારીઓ કરો તમે?
દહીણું.
હા, આટલું બધું?
દિવાળીની રજા નહીં પહોંચે એમની?
એવું કોઈ તો ચાલુ ને ચાલુ રહે એ લોકોને તો.
હા, કોઈ ચાલુ રહેતું નહીં.
અલે આ તમે ધનતેરસ હતી તો ખબર નહીં રમજી લાવવાની હતી? પોચે 5 વાગે કરીને રંગ્યો. હા.
લાયા તો ઢોળાઈ.
એક વખત, એક વખત હવે ને એ આયા છે બ્રો, જાવ કાચી જા ટેટા લે જાવ કે હું તો છોકરો કે જાને મારે તો દિવાળી કરાઈ ગઈ.
અમારે તો કે નવી વહુ આવે ને જેના છોકરાઓને ટેટા લાવો કે પૈસા આલો વાપર.
જો જો જો.
રામુભાઈ જો ખાધા પીધા વગર હેડે ને અંગાત. હા ભાઈ, રાતે યુવાને
ભાઈ, કેટલા કે જવાનું છે?
તો ફાઇનલી ગાઈસ, જો અમારો તો છોકરો આયા, અમારા શક્તિભાઈ, આ અમારા શક્તિભાઈ ટેટા ફોડી રહ્યા છે અહીંયા. પિંચુબેન, પિંચુબેન. તો ચલો ગાઈસ, આ તે છોકરો ટેટા ફોડી દઈએ, ફોડવા દઈએ. એ શક્તિ, મજા આવે છે? હા, તમે બતાવું લે. એ જો જો, એ સોરી. સંપુરા ઓમના મુઢા રાખ. એ સોરી, શું કર? અરે.